નમસ્કાર, News for India માં આપનું સ્વાગત છે. હું ઈમાની આપની સાથે. તો અમદાવાદ શહેરમાં છેલ્લા કેટલાક દિવસોમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે પ્રશ્નો ઊભા થયા છે. ચાણક્યપુરીમાં આવેલી શિવમ આર્કેડ એપાર્ટમેન્ટમાં ગઈકાલે મોડી રાત્રે સોસાયટીના ચેરમેને દારૂ અંગે ઠપકો આપતા ટપોરીઓ હથિયારો સાથે ઘૂસી ગયા હતા અને આતંક મચાવ્યો હતો. તેમજ પથ્થરમારો કરતા લોકો ભયમાં પણ મુકાઈ ગયા હતા. ચાણક્યપુરી વિસ્તારમાં અસામાજિક તત્વોએ પહેલા દારૂની party કરી હતી અને પછી તલવાર લઈને એક સોસાયટીમાં ઘૂસી આવ્યા હતા અને તલવારને હવામાં લહેરાવી ભય પણ ઊભો કર્યો હતો. સ્થાનિકોએ પોલીસને ફોન કર્યો હતો, પણ પોલીસ તરફથી કોઈ યોગ્ય જવાબ પણ નહોતો મળ્યો. અસામાજિક તત્વોએ કેટલીક યુવતીઓ સાથે ખરાબ વ્યવહાર પણ કર્યો હતો. આ સમગ્ર બનાવના સીસીટીવી અને વિડીયો પણ સામે આવ્યા છે. હાલ પોલીસે ગુનો નોંધી તપાસ પણ હાથ ધરી છે, પરંતુ જ્યારે આ ઘટના બની ત્યારે રીતસર સોસાયટીના રહીશો ફફડી રહ્યા હતા. ત્યારે અસામાજિક તત્વોના આતંકને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ એક્શન મોડમાં આવ્યા છે. તો શું છે સમગ્ર ઘટના, તે વિગતમાં જોઈએ. અમદાવાદમાં ગુંડા તત્વોને જાણે પોલીસનો કોઈ ડર જ ન રહ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ચાણક્યપુરી વિસ્તારમાં આવેલ શિવા માર્કેટ સોસાયટીમાં લુખ્ખા તત્વોએ તલવાર અને હથિયારો સાથે ઘૂસી ગયા હતા અને આતંક મચાવ્યો હતો. સોસાયટીના સ્થાનિકોનો આરોપ છે કે થોડા દિવસ પહેલા ભાડે રાખેલા ફ્લેટમાં કેટલાક લોકો દારૂની મહેફિલ માણતા હતા, જેને લઈને સ્થાનિકોએ દરોડા પાડ્યા હતા, જેમાં બે વ્યક્તિ ઝડપાઈ ગયા હતા, જ્યારે ત્રણ વ્યક્તિ ભાગી છૂટ્યા હતા. જો કે બાદમાં ભાગી છૂટેલા ત્રણ શખ્સના 15થી 20 જેટલા સાગરીતો હાથમાં તલવાર અને ધોકા લઈને ધસી આવ્યા હતા અને અહીં અડધો કલાક સુધી પથ્થરોથી તોડફોડ પણ કરી હતી. આટલું જ નહીં, હાથમાં તલવાર સાથે સોસાયટીના રહીશોને બાનમાં લીધા હતા. સોલા પાસે આવેલા ચાણક્યપુરીના શિવા માર્કેટ એપાર્ટમેન્ટમાં મોડી રાત્રે B205 નંબરના ફ્લેટમાં કેટલાક લોકો શંકાસ્પદ હાલતમાં બહાર આવી રહ્યા હતા. જ્યારે તેમને જોઈને સોસાયટીના ચેરમેને તેમને રોક્યા અને તેમને પૂછતા ત્યારે અજાણ્યા શખ્સો ત્યાંથી નીકળતા તેમની પૂછપરછ કરાઈ હતી, પરંતુ આ શખ્સો કોઈ પણ જાતના જવાબ આપ્યા વગર ત્યાંથી જતા રહ્યા હતા. આથી વિષ્ણુભાઈને શંકા જતા વિશેષ પૂછપરછ પણ કરી હતી. જોકે અજાણ્યા શખ્સો ટોળા સાથે ધસી આવ્યા હતા અને સોસાયટીના ગેટ પર આવી આતંક મચાવ્યો હતો. થોડીવાર બાદ ઉશ્કેરાયેલા શખ્સો પાછા આવ્યા ત્યારે તેમની સાથે તલવારો અને ધોકા જેવી વસ્તુઓ પણ હતી. તેમણે બેફામ આતંક મચાવ્યો અને પથ્થરમારો પણ કર્યો હતો, સાથે તોડફોડ પણ કરી હતી. આ સમગ્ર આતંક ચાલી રહ્યો હતો તેમાં સોસાયટીના એક રહીશને ઈજા પણ પહોંચી હોવાનું સામે આવ્યું છે. પોલીસને જાણ થતાં જ પોલીસ પણ ઘટના સ્થળ પર દોડી આવી હતી. આ બનાવમાં ચેરમેન વિષ્ણુભાઈ ફરિયાદી છે અને 15 લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
હાલ તેમની તપાસ સોલા પોલીસ ચલાવી રહી છે. આ બધું ચાલી રહ્યું હતું ત્યારે સોસાયટીના રહીશોએ ફ્લેટની અંદર જઈને તપાસ કરતા સોસાયટીમાં ફ્લેટની અંદર દારૂ અને બિયરનો જથ્થો પણ મળી આવ્યો હતો. આ સમગ્ર મામલે થોડા સમય બાદ પોલીસ આવી અને ટપોરીઓ ત્યાંથી ભાગી ગયા હતા. હાલ પોલીસે આ ધમાલ કરનાર યુવકો સામે ગુનો નોંધીને 5 આરોપીઓને ઝડપી પણ પાડ્યા છે. પરંતુ મોડી રાતે બનેલી ઘટનાને કારણે સોસાયટીમાં હજી પણ ડરનો માહોલ છે. ઉલ્લેખનીય છે કે પોલીસ આવે તે પહેલા જ તોફાનીઓ ત્યાંથી નાસી ગયા હતા. સ્થાનિકોના આરોપના પગલે પોલીસે મકાનમાં તપાસ કરતા દારૂની બોટલ સહિતનો સામાન મળી આવ્યો હતો, જેને પોલીસે જપ્ત પણ કર્યો છે. સોલા પોલીસે સોસાયટીના સીસીટીવી ફૂટેજ કબજે લઈ ગુનો નોંધ્યો છે. પોલીસે 5 લોકો સહિત 15 લોકોના ટોળા સામે ફરિયાદ પણ દાખલ કરી છે. રવિ ઠાકોર, પરાગ ઠાકોર, મોન્ટુ ઠાકોર અને અર્જુન ઠાકોર સામે નામજોગ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. ટોળામાં આવેલા અન્ય 10 જેટલા ઈસમ સામે મોડી રાતે ફરિયાદ દાખલ કરાઈ છે. સોલા પોલીસે આતંક મચાવનારા 5 આરોપીઓની ધરપકડ કરી લીધી છે. પોલીસે તલવાર સાથે અસામાજિક તત્વોને પકડી પાડ્યા. પોલીસે અલગ અલગ ટીમ બનાવી આરોપીને પકડી પાડ્યા હતા. અસામાજિક તત્વો સામે હત્યાનો પ્રયાસ, રાયોટિંગ સહિતની કલમો હેઠળ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. અમદાવાદના ચાણક્યપુરી વિસ્તારમાં શિવમ માર્કેટમાં અસામાજિક તત્વોના આતંકને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ એક્શન મોડમાં આવી ગયા છે. અમદાવાદના police commissioner GS Malik, sector 1 JCP, DCP, PI સહિતના અધિકારીઓને ગાંધીનગર પણ બોલાવવામાં આવ્યા હતા. સોસાયટીમાં તોડફોડની ઘટનાની સરકાર દ્વારા ગંભીર નોંધ પણ લેવામાં આવી છે. સરકારે અધિકારીઓ પાસે ઘટનાની વિગતવાર માહિતી માંગી છે અને સમગ્ર ઘટનાની સખત શબ્દોમાં ટીકા પણ કરી છે. હર્ષ સંઘવીએ અધિકારીઓને તાત્કાલિક કાર્યવાહી કરવાની સૂચનાઓ પણ આપી છે.
એકદમ ટોળાને ભેગું કરી અને સોસાયટીના ગેટ ઉપર આવી અને એકદમ હલ્લો મચાયેલો હથિયારો સાથે, બેઝબોલ, તલવારને એ સાથે. તેમાં આ સોસાયટીના એક રહીશને તલવાર મારવા જતા તે ખસી ગયેલા અને તલવારના ઘા દરવાજા ઉપર વાગેલા અને આ પ્રકારની ઘટના બનતા પોલીસ તાત્કાલિક હરકતમાં આવી અને એકદમ જ પોતાના હરકતમાં આવ્યા પછી તપાસનો ધમધમતો દોર ચાલુ કરી દીધો છે અને હાલ તપાસ ચાલુ છે. આ કામમાં કુલ 15 વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. 4 વ્યક્તિઓ વિરુદ્ધ નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને હાલ તેની તપાસ સોલા પીઆઈ ચલાવી રહી છે.
સાહેબ, કોણ છે આ આરોપી?
આમાં 4 આરોપી છે. એમાં રવિ ઠાકોર છે, પરાગ ઠાકોર છે, મોન્ટુ ઠાકોર છે અને અર્જુન ઠાકોર છે અને બીજા 11 ઠાકોરો છે. કોણ કોણ હતા અને કઈ કઈ જ્ઞાતિના હતા એની તપાસ હાલ સોલા પોલીસ કરી રહી છે.
બનાવ કયા કારણોસર સામે આવ્યો?
બનાવ બનવાનું કારણ છે કે આ સોસાયટીમાં B 205 નંબરનો ફ્લેટ છે, તેમાં કંઈક અજુગતી ચહલ પહલ લાગતા આ સોસાયટીના રહીશોને ડાઉટફુલ ગયેલો અને જેથી ચેરમેન એમની પૂછપરછ કરતા તેઓ ઉશ્કેરાયા અને ઉશ્કેરાઈને ટોળું ભેગું કરી અને સોસાયટીના રહીશો પર હુમલો કરેલ એ મુજબનો બનાવ બનવા પામેલ છે.
સાહેબ, ફ્લેટમાંથી કઈ નશીલા દ્રવ્યો પણ મળી આવ્યા છે, દારૂની બોટલો મળી.
હા, એ વાત ખરી છે કે એકદમ જ પોલીસ હરકતમાં આવતી, તે જ ફ્લેટમાં જઈને તપાસ કરતા પોલીસને કેટલોક વિદેશી દારૂનો જથ્થો મળી આવેલ છે અને પોલીસે કબજે લઈ અને હાલ એ તપાસ પણ ચાલુ છે.
હવે કઈ કઈ કલમો હેઠળ ગુનો દાખલ કરી અને કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે? અત્યાર સુધીમાં કોઈ આરોપીઓને અટકાયત કરવામાં આવી હોય?
આ કામે ઇન્ટેન્સ ઓફ મર્ડરની કોશિશ થયેલી છે, રાઇટિંગનો બનાવ બનવા પાયેલો છે, ભેગા થઈ સોસાયટીની અંદર નુકસાન કર્યું છે, એટલે નુકસાનની કલમો બધી લાગેલી છે અને બીએનએસએસ પ્રમાણે જે અલગ અલગ કલમો છે તે લગાવી અને પોલીસ હાલ એની તપાસ ચાલુ છે.
ઓકે.
મુખ્યમંત્રીશ્રીના મત વિસ્તારની અંદરના અસામાજિક તત્વો બેકાબુ થઈને જીવલેણ હથિયારોથી ફરે અને આતંક ફેલાવે અને સરકાર પાછી વાતો ડાઈ ડાઈ કરે સલામત ગુજરાતની. અરે ભાઈ, મુખ્યમંત્રીશ્રી આગળ કેબિનેટ વિભાગ છે ગૃહ વિભાગનો. જાહેરાતોમાં તો તમે બહુ વખત કહો છો કે મક્કમ, ક્યારેક અસામાજિક તત્વો ઉપર તો મક્કમ પગલાં ભરો, જેથી કરીને ગુજરાતના સામાન્ય નાગરિકોને અહેસાસ થાય કે અમે સલામત ગુજરાતમાં છીએ. સરકારની નીતિને નિયત જે રીતે ઘટનાક્રમો બને છે, અસામાજિક તત્વો આતંક ફેલાવે છે, એના ઉપર એ વાત સ્પષ્ટ થાય છે ક્યાંક ને ક્યાંક ભાજપા સરકાર અનેક હથકંડા અપનાવે, એમાં અસામાજિક તત્વોનો સાથ લઈને ચૂંટણી જીતવા માટે, ચૂંટણીઓમાં ઉપયોગ કરવા માટેના અસામાજિક તત્વોને આભાર પ્રદર્શન કરવા માટે તો બે રોકટોક છૂટછાટ નથી આપી ને ગેરકાનૂની કામોની. સરકારમાં થોડી પણ શરમ હોય તો તાત્કાલિકપણે પગલાં ભરે. પોલીસ વિભાગમાં જે રીતે નિમણૂકો થાય, સામેના પક્ષ વિપક્ષને દબાવવા માટે આંદોલન કરનાર નિર્દોષ યુવાનોને, પોતાના હક અધિકારની લડત લડતા ખેડૂતો હોય તો રોજગાર માટેના યુવાનો હોય તો તેમની ઉપર સુરા બનતી પોલીસ અસામાજિક તત્વો ઉપર ક્યારે પોતાનો દમ કે દંડો દેખાશે? નિર્દોષ નાગરિકો પર દમ અને દંડો ફેલાવનાર, દમન કરનાર પોલીસ ક્યારે અસામાજિક તત્વો ઉપર દંડ અને દંડો ફેરવશે?